વડોદરા શહેર વારસિયા રિંગ રોડ તરફથી ખોડિયારનગર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપર સ્કૂલ વાનના ફૂટ સ્ટેજ ઉપર સ્ટન્ટ કરનારા ઈસમ અને કાર ચાલક વિરુદ્ધ વારસિયા પોલીસે ગુનો નોંધી ધરપકડ હાથ ધરી હતી. શહેર ટ્રાફિક પોલીસના પૂર્વ વિભાગના પીએસઆઈ ચિરાગ પારેખે વારસિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ શનિવારે ડ્યુટી ઉપર હાજર હતા ત્યારે સોશિયલ મીડિયાના મારફતે એક વિડીયો જોયો હતો, જેમાં એક સ્કૂલ ઇકો ગાડી GJ 23 CB 0477ના ડ્રાઈવર સાઈડે પાછળના ભાગે એક ઈસમ ચાલુ ગાડીએ ગાડીના ફૂટ સ્ટેજ ઉપર ઊભો રહીને સ્ટન્ટ કરતો હતો, જે વિડીયોને લઈને પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં વારસિયા ring road SR petrol pump ચાર રસ્તાથી ખોડિયારનગર ચાર રસ્તા તરફ જતા રોડ ઉપરની આ ઘટના હોવાનું સામે આવ્યું હતું. ઉપરાંત આ વાહન વારસિયા દયાળનગર પાસે આવેલ રૂઝવેલ સ્કૂલના વિદ્યાર્થીઓને લઈને વારસિયા રિંગ રોડ ઉપર નીકળતી હોવાનું સામે આવતા વિસ્તારમાં પોલીસે વાહન ચાલકની તપાસ શરૂ કરી હતી, જેમાં GJ 23 CB 0477ના ચાલક રવિ અશોકભાઈ ઓડ, રહે આજવા રોડ, મળી આવ્યો હતો, જેને વિડીયો બાબતે પૂછપરછ કરતા તેને જણાવેલ કે ગત તારીખ 28ના રોજ હું શાળાના વિદ્યાર્થીઓને મૂકીને ઘરે જતો હતો ત્યારે મિત્ર નિતેશ ઠાકોર પણ ઘરે આવતો હોવાથી તે મારી ગાડીના ડ્રાઈવર સાઈડના ફૂટ સ્ટેજ ઉપર લટકી ગયો હતો, જેથી પોલીસે કાર ચાલક રવિ અશોકભાઈ ઓડ અને મિત્ર નિતેશ જસભાઈ ઠાકોર, બંને રહે નહેરુનગર, આજવા રોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને ધરપકડ કરીને વાન પણ કબજે કરી હતી.